મુંજાણી ટોયોટાનો નવો શોરૂમ તાડકુવા વ્યારા સોનગઢ રોડ પર. વ્યારાના લોકોને કહેતા આનંદ અનુભવીએ છીએ કે મુંજાણી ટોયોટાનો એક્સક્લુઝિવ સ્ટોર શોરૂમ હવે તાડકુવા વ્યારા સોનગઢ રોડ ખાતે શરૂ. સમગ્ર તાપી ડિસ્ટ્રિક્ટને વ્યારાના લોકોને કહેતા આનંદ અનુભવીએ છીએ કે મુંજાણી ટોયોટાનો એક્સક્લુઝિવ શોરૂમ હવે તાડકુવા વ્યારા સોનગઢ રોડ ખાતે શરૂ કર્યો છે. મુંજાણી ટોયોટાના ડાયરેક્ટર અને સીઈઓ ભાવેશ પટેલે જણાવ્યું હતું કે આજ રોજ ચૈત્રી નવરાત્રિના શુભ દિવસે હું વ્યારા ખાતે અમારો નવો ટોયોટાનો શોરૂમ શરૂ કર્યો છે, જ્યારે અમે નવી ગાડીની સેલ્સ, એસેસરીઝ, એક્સચેન્જ, એના સિવાય બધી જ ટોયોટા કારની સર્વિસ પણ અહીં ઉપલબ્ધ રહેશે, જેથી હવેથી વ્યારા અને તાપી ડિસ્ટ્રિક્ટના લોકોને ટોયોટાની કાર લેવા માટે દૂર જવાની જરૂર નથી. આજથી એક વર્ષ પહેલાં સુરત ઉધના ખાતે અમારો પ્રથમ ટોયોટા શોરૂમ શરૂ કર્યો હતો. લોકોના ખૂબ જ પ્રેમ અને આવકાર અમને મળ્યો હતો, જેના આવકારથી અને ટોયોટા કંપનીના સપોર્ટથી અમે આ ટોયોટાનો નવો શોરૂમ વ્યારા ખાતે શરૂ કર્યો છે, જેનો અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ. આજે નવા શોરૂમના ઉદ્ઘાટન સમારંભમાં વ્યારાના લોકોનો ખૂબ પ્રેમભાવ અને ઉત્સાહ રહ્યો. પરમ પૂજ્ય આદર્શ સેવા સ્વામી મહારાજ આશીર્વાદ આપવા ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. માનનીય રીતેશભાઈ એચ ઉપાધ્યાય સાહેબ, પ્રમુખ શ્રી વ્યારા નગરપાલિકા, જેમણે પોતાનો કિંમતી સમય ફાળવી ઉપસ્થિતિ આપી અમારા આ પ્રસંગને શોભાવેલ છે. તો અમે બધા વ્યારાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ, એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ટોયોટા ગાડીની સર્વિસ પણ અહીં શરૂ થઈ ગઈ છે, તો આ બદલ વ્યારાવાસીઓને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Bureau chief Ishwarbhai Solanki, Color9 News, Mandvi.